ગાડાવાળો નીકળ્યો એટલે બકરીને કહે, એ બકરી, રસ્તા વચ્ચે કેમ બેઠી છે? બાજુમાં ખસી જા. બકરી બેન કહે, બકરી તારી માં, બકરી તારી બહેન, બકરી બકરી કોને કહે છે? બકરી બેન નથી કહેવાતું? એટલે શેલડીના ગાડાવાળો કહે, બકરી બેન, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. એટલે બકરીના ગાડાવાળો ના શેલડીના ગાડાવાળો કહે, બકરી બેન, બકરી બેન, જરા રસ્તા વચ્ચેથી ઉઠશો તો હું તમને એક શેલડીનો ભારો આલીશ. એટલે બકરી બેન કહે, ત્યાર હું ઉઠીશ તો પહેલા આ ઝાડ નીચે શેલડીનાનો ભારો મેલો. એટલે ગાડાવાળો કે હા. એટલે પછી ગાડાવાળે શેલડીનો ભારો ઝાડ નીચે મૂક્યો ને બકરી બેન બાજુમાં ખસી જાય છે અને શેલડીના ગાડાવાળો એને રસ્તે નીકળી જાય છે. ને પછી વાળો આવે છે. ગોળનો ગાડાવાળો કહે, એ બકરી, રસ્તા વચ્ચે કેમ બેઠી છે? બાજુમાં ખસી જા. બકરી બહેન કહે, બકરી તારી માં ને બકરી તારી બહેન, બકરી બકરી કોને કહે છે? બકરી બેન નથી કહેવાતું? એટલે ગોળના ગાડાવાળો કહે, ભૂલ થઈ ગઈ બકરી બેન, ભૂલ થઈ ગઈ. ગોળનો ગાડાવાળો કહે, બકરી બેન, બકરી બેન, રસ્તા વચ્ચેથી ઉઠશો તો હું તમને બે ત્રણ ગોળના ઘડા આલીશ. એટલે બકરી બેન કહે, ત્યાર હું ઉઠીશ તો પહેલા ઝાડ નીચે ગોળના ઘડા મેલો. એટલે ગોળના ગાડાવાળો મેલે છે ઝાડ નીચે ગોળના ટોપરાના. પછી બકરી બેન ઉઠી જાય છે ને ગોળના ગાડાવાળો નીકળી જાય છે. પછી ટોપરાના ગાડાવાળો નીકળે છે. ટોપરાના ગાડાવાળો કહે છે, એ બકરી, રસ્તા વચ્ચે કેમ બેઠી? બાજુમાં ખસી જા. બકરી બેન કહે, બકરી તારી માં ને બકરી તારી બહેન, બકરી બકરી કોને કહે છે? બકરી બેન નથી કહેવાતું? એટલે ટોપરાના ગાડાવાળો કહે, બકરી બેન, બકરી બેન, ભૂલ થઈ ગઈ. બકરી બેન, બકરી બેન, રસ્તા વચ્ચેથી ઉઠશો તો હું તમને ટોપરાના ટોપલા આલીશ. એટલે બકરી બેન કહે, ત્યાં ઉઠીશ તો પેલા ટોપરાના ટોપલા આ ઝાડ નીચે મૂકો. એટલે ગાડા ટોપરાના ટોપલા ઝાડ નીચે મૂકે છે અને બકરી બેન ઉઠી જાય છે. ટોપરાના ગાડાવાળો નીકળી જાય છે અને બકરી બેન ઘર બનાવે છે. ઘર બની જાય છે એટલે એના બચ્ચાને બોલાવવા જાય છે. બચ્ચાને કહે, ગોળ કેરી પિત્તળડીને કેરા દાદા ટોપડી ઝલકાયા, બચ્ચા ચાલો એમાં રહીએ. પછી બચ્ચા કહે, ગોળ કેરી પિત્તળડીને કેરા દાંડા ટોપડી ઝલકાયા, માં ચાલો એમાં રહીએ. પછી અંદર બે બચ્ચા ને તે બકરી અંદર રહેવા મોડે છે અને બકરી ચરવા જાય છે ને બેઠી જાય છે. બચ્ચા, હું આવું ને બોલું તો તમે બારણા ઉઘાડશો, નકા ના ઉઘાડતા. એટલે બકરી બેન ચરીને રાતના આવે અને બોલે, ગોળ કેરી પિત્તળડી કેરા દાદા ટોપરે ઝલકાયા, બચ્ચા બારણા ઉઘાડો. એમ કહીને બચ્ચા બારણા ઉઘાડે છે અને બકરીને પેટી વળગે છે અને બકરી એને વાળ કરવા મોડે છે. જય હિન્દ, જય ભારત.